શું તમે જાણો છો ગુજરાતમાં પણ છે બાબા બર્ફાની? અમરનાથ મહાદેવનું આ મંદિર તમે જોયું છે?
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે અમે ગાંધીનગરથી અમરાપુર ગામ, એટલે લગભગ ઓછામાં ઓછું રામભાઈ કેટલા કિલોમીટર થતું હશે?
સત્તર કિલોમીટર થતું.
સત્તર કિલોમીટર ગાંધીનગરથી આગળ એક અમરાપુર ગામનું નામનું ગામ છે. એ ગામની બિહડોની વચ્ચે અમરનાથ મહાદેવનું મંદિર છે. ખાસ તો અમરનાથ મહાદેવનું મંદિર જ્યારે મને મારા મિત્ર રામદેવસિંહભાઈ અને રામભાઈએ વાત કરી ત્યારે મને નવાઈ લાગી કે યાર અમરનાથ મહાદેવનું મંદિર? મને કે હા, અમરનાથ મહાદેવનું મંદિર તો છે જ, પણ ત્યાં બાબા બર્ફાનીની જે જે લિંગ બને છે એ ટાઈપનું લિંગ છે અને ત્યાં બાબા બર્ફાનીની જ્યોતની ભસ્મ લઈ આવી અને આ લિંગ હેઠળ રાખવામાં આવેલી છે. એના કારણે તમે જ્યારે આ લિંગનો સ્પર્શ કરો છો ત્યારે તમને ઠંડકનો અહેસાસ થાય છે. ખાસ તો મારી સાથે આ મંદિરના પૂજારીજી છે અને ઘણા બધા યાત્રાળુઓ છે, એટલે આપણે સૌ પ્રથમ પહેલાં પૂજારીજીને મળશું તે પછી આ જે દર્શનાર્થીઓ છે એમને મળશું. શું કહેશું? પહેલાં તો આપનો પરિચય આપો. આ લઈ લો, વાંધો નહીં.
મારું નામ પ્રદીપ દીક્ષિત છે. અમે મૂળ મથુરાના. અહીંયા ઘણા વર્ષોથી અમરનાથ ધામની અંદર સેવા આપું છું અને બારે બાર જ્યોતિર્લિંગ બી છે અને આ શિવલિંગ બરફનું છે. બે હજાર ત્રણથી આ હવામાંથી બરફ બને છે. હવામાં જે મોસ્યુર હોય એ અહીંયા પાણી બનીને બરફ બને છે. તો આ શિવલિંગની નીચે બાબા બર્ફાનીની જ્યોત તરીકે ભસ્મ મૂકવામાં આવી છે. તો જ્યારે સ્થાપના કરી હતી ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મંત્રો સાથે આ શિવલિંગની નીચે સ્થાપના કરી છે. એની ઉપર શિવલિંગ છે બરફનું. એટલે જે લોકો અમરનાથ નહીં જઈ શકતા અહીંયા આવીને દર્શન કરે તો એની અનુભૂતિ થઈ જાય છે. અહીંયા બે હજાર સાતમાં નાગરાજ બી આવ્યા હતા ચાલુ આરતીમાં, એ બતાવજો બધાને. તો અહીંયા શું છે, તમારી મનસા કર્મણા વાચા, જે તમારી મનની અમુક મનમાં રાખતા હોય, અમુક બોલી દેતા હોય, અમુક સ્થિતિને ના સમજતા હોય, તો તમે જ્યારે બોલો તે બાહ્ય સબાહ્ય એટલે બહારનું સ્થિતિ લોકોને ખબર પડે અને મનમાં રાખો તો ખબર ના પડે. એટલે અમુક બહુ દુઃખી હોય, બહુ સ્થિતિ હોય, કામ ના બનતું હોય તો ભગવાન અમરનાથજીને માથું ટેકીને સ્પર્શ કરીને દર્શનનો લાભ લઈ શકો છો. કેમ કે બહેનો શું છે, આ શિવલિંગની આજુબાજુમાં શું છે, ગર્ભગૃહ નથી, આ બાબા બર્ફાની છે. ગમે તે જણા અહીંયા આવીને, સ્ત્રી પુરુષ કોઈ બી આવીને બર્ફાની બાબાને પગે લાગીને ટચ કરીને દર્શનનો લાભ લઈ શકો છો. આ છે આપણે રોક ટેકનિક, ભારતની અંદર ફર્સ્ટ નંબર આવે, એનાથી ડ્રાય કરીને બનાવ્યું છે. અને ગુફામાં બારે બાર જ્યોતિર્લિંગ. હુબહુ તમને એમ જ થાય કે ભાઈ જે લોકો સોમનાથ કરી લીધા છે, અમુકને બાર એ પેલા મલ્લિકાર્જુન નહીં કર્યા, તો અહીંયા પ્રતિકૃતિના રૂપમાં દ્વાદશ જ્યોતિર્લિંગ બી દર્શન તમારી શ્રદ્ધા ઉપર જાય. કંકડ એટલે શંકર, કંકણમાં વસે એટલે ભગવાન શંકરના તો ગુણ બી કોઈ ના કહી શકે. અસતિગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવરુ શાખા લેખનીમ પત્ર મુર્વીમ લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામ મીસ પાર ન યાતિ. અર્થાત અસતગિરી સમમ સ્યાત, ગિરિરૂપી એટલે પર્વતરૂપી લેખની બનાવીને મારતા એટલે સાદા શારદા માતા એટલે સરસ્વતી, સરસ્વતી માતા પર્વતરૂપી લેખની બનાવીને સમુદ્રરૂપી સ્યાહીથી ભગવાન શંકરના ગુણ લખવા બેસે ને તો બી પાર ન પાવે. એટલે એવા ભગવાન શંકર છે, ભોળિયાનાથ છે, એટલે બધાના ઈષ્ટ કહેવાય, દરેકને પૂજવું જોઈએ. પછી પોત પોતાની શ્રદ્ધાનો ઉપર જાય, કોઈને રામ ગમે, કોઈને કૃષ્ણ ગમે, કોઈને માતાજી ગમે, કોઈને મહાદેવ ગમે. સ્વરુચિમ ભદ્રમ પશ્યમાં, जिस जिसकी रुचि जिसमें है वो उसको मनाते। पर जैसे लोट होता, लोट आटे को ही पूड़ी बना के खाना है और आटे को ही रोटी बना के खाना है और आटे को ही अलग अलग व्यंजन बना के, किसी को पूड़ी पसंद होती, किसी को रोटी, पर आटा ही खाना है। उसी प्रकार चाहे शंकर बना के पूज लो, चाहे नारायण बना के पूज लो, चाहे कुछ भी बना के, आप आपकी श्रद्धा होनी चाहिए, उसमें भगवान उस रूप में प्रकट हो जाते हैं, उस भक्त का कल्याण करते हैं। જય અમરનાથ.
દર્શક મિત્રો, ખાસ તો મેં તેમ મેં જેમ તમને જણાવ્યું એમ મારી સાથે અત્યારે ઘણા બધા એવા ભાવિક ભક્તો છે, આપણે એમને મળશું. ખાસ તો રામભાઈ, તમે અહીંયા ત્રણ ચાર વખત આવી ગયા, શું કહેશો, તમને કેવો અહેસાસ થયો અહીંયા?
હા, ત્રણ ચાર વખત આવી ગયા હો બારોટજી અમે. બહુ બહુ સારું લાગે છે એમ. હા, બાકી તો હવે સાહેબને
શું કહેશો ભાઈ વડીલ, શું કહેશો?
સારું છે ને, બધું કામકાજ બધું રેડી છે.
બરાબર, એટલે ક્યાંક ને ક્યાંક ભાવિક ભક્તોને અહીં, રામદેવભાઈ તમે આવી ગયા છો, તમે આવો એકાદી વાર. એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે આ મંદિર બે હજાર ત્રણથી, જેમ હમણાં મહારાજે કીધું કે એવી ટેકનિકથી બનાવવામાં આવ્યું છે કે ભારતમાં આવી ટેકનિકો બહુ ઓછી છે. એટલે ક્યાંક ને ક્યાંક ગાંધીનગરથી સત્તર કિલોમીટર વિજાપુર,
પંચધાતુના શિવલિંગની ઉપર બરફનું શિવલિંગ થાય.
જી વિજાપુર તાલુકાના અમરાપુર ગામ, જિલ્લો ગાંધીનગર, ગાંધીનગરથી સત્તર કિલોમીટર. બાપુ વિજાપુરથી કેટલો થાય?
તાલુકો લાગે અને માણસા માણસા લાગે ને.
હા, માણસા તાલુકો, સોરી માણસા તાલુકો. એટલે તાલુકા મથકથી લગભગ કેટલો વીસ પચીસ કિલોમીટર થતું હશે.
ગ્રામ ગ્રામ ભારતી.
એટલે ટૂંકમાં વીસ પચીસ કિલોમીટર તાલુકા મથકથી અને જિલ્લા મથકથી સત્તર કિલોમીટરનું અંતર ધરાવતું આ અમરાપુરમાં અમરનાથનું જે મહાદેવ મંદિર છે એ ક્યાંક ને ક્યાંક દર્શનીય છે અને ફરવાલાયક સ્થળ છે. એટલે ચોક્કસ આ સ્થળની મુલાકાત લેજો. કેમેરામેન રામદેવ ડોડિયા સાથે ઘનશ્યામ બારોટ, Maa News લાઈવ, અમરનાથ, અમરાપુર.